કાંકરેજ તાલુકાના આંબલુણ ગામના પરા વિસ્તારની શ્રી હરીનગર અનુપમ પ્રાથમિક શાળામાં એક અનોખો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આંબલુણ ગામના પરા વિસ્તારની શ્રી હરીનગર અનુપમ પ્રાથમિક શાળામાં એક અનોખો કાર્યક્રમ યોજાયો. શાળામાં ભણતા વિદ્યાર્થીઓ માટે વાલીઓ પોતાના બાળકને એક જોડ ગણવેશ લાવ્યા તો પરમ પૂજ્ય 1008 મહંત શ્રી જગદીશપુરી બાપુ, ગુરુ શ્રી હરિપુરી બાપુ જાગીરમઠ થડી તરફથી બીજો એક શાળાનો ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું. મહંત શ્રી 1008 જગદીશપુરી બાપુને શાળા પરિવાર તરફથી ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મદારજી ઠાકોર દ્વારા પણ ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. સંતશ્રી દ્વારા ખૂબ જ સરસ પ્રવચન કરવામાં આવ્યું. વિદ્યાધનમ સર્વધર્મ પ્રધાનમ, વિદ્યા એવું ધન છે કે જેમાં કોઈ ભાગ પડાવી શકતું નથી અને ગામના સૌ ગ્રામજનોને બાળકોના શિક્ષણ પ્રત્યે ખૂબ સજાગ થવા જણાવ્યું. આ પ્રસંગે શાળાના બાળકોના વાલીઓ, સર્વ ગ્રામજનો, નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમજ શાળા પરિવાર કાંકરેજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મદાજી ઠાકોરે હાજરી આપી. શાળાના આચાર્ય નીલમભાઈ પટેલ, શિક્ષક જિજ્ઞેશભાઈ પટેલ તથા જગદીશભાઈ પટેલ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.